નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ જે મેં મેડિકલ સ્ટોર વિશે મેડિકલ કાંડ ઉજાગર કર્યો, એ બાબતમાં જ આજે એનો એક નવો એપિસોડ રજૂ કરી રહ્યા છીએ. બે થી ત્રણ દિવસ પહેલા જ્યારે હું ખુદ પર્સનલી કચ્છ જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર છે, જે જેના અંડરમાં ફૂડ ઇન્સ્પેક્ટર ને ડ્રગ્સ ઇન્સ્પેક્ટર આવે છે, એ કમિશનર સાહેબને મળ્યો. સૈયદ સાહેબ નામ છે એમનું, અને એમના પાસેથી મેં વિગત જાણવાની કોશિશ કરી અને એમનો ઇન્ટરવ્યૂ માંગ્યો, પરંતુ એમણે ઇન્ટરવ્યૂ આપવાની સખત ના પાડી દીધી અને એમ કહી દીધું ગાંધીનગર અમારા કમિશનર છે, એને એમને તમે મળી લ્યો, એમનો ઇન્ટરવ્યૂ લઈ લ્યો. અને જે પણ પ્રશ્નો એમને પૂછવામાં કોશિશ કરી એમાં એમણે એમ કીધું તમે લેખિતમાં અમને આ માંગો ત્યારે અમને અમે તમને આપી દેશું જવાબમાં. તો દાદલાણી સાહેબ, મારો આપને પ્રશ્ન છે કે આ લોકો ખરેખર મને એવું જાણવા મળ્યું છે કે કમિશનર પોતે કાંઈ ગેરવહીવટ નથી કરતા, એ લોકોના અંગત ખાતામાંથી જાણવા મળ્યું છે, પરંતુ નીચેના જે અધિકારીઓ છે એના ઉપર એની પકડ નથી અને એના કારણે આ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર છે એ આવડા મોટા કૌભાંડો કરે છે. તો આ બાબતમાં આપ શું કહેશો?
નમસ્કાર મિત્રો, એવું શક્ય નથી કે અધિકારી પોતે નોન કરપ્ટેડ હોય અને નીચેવાળાની આટલી હિંમત હોય. આખી ચેન હોય છે, એ ગાંધીનગર સુધી જ હપ્તા જતા હોય છે. એ ભલે ના પાડતો હોય કે હું નથી લેતો સૈયદ, પણ એ સો ટકા લે છે, કારણ કે ચાલીસ ચાલીસ હજાર રૂપિયા હપ્તા એક મેડિકલ સ્ટોરના આવતા હોય અને મારી ફરિયાદો બાદ લેખિતમાં અને પગલાં ન લેતો હોય તો એમને હોદ્દા ઉપર રહેવાની મને નથી લાગતો કે જરૂર જણાય છે સરકારને, તો રાજીનામું આપી દેવું જોઈએ. હવે આગળ વાત વધારતા એમ કહું કે ભાઈ, એક ખાવડાનો સ્ટોર છે, કેશવ સ્ટોર, મેડિકલ સ્ટોર, એના ઉપર ફાર્માસિસ્ટ એક છોકરી છે, કોઈક જાડેજા બેન કરીને છે, એ ભુજના રહેવાસી છે, પ્રમુખ સ્વામી નગરમાં રહે છે. હવે સાત હજાર પગારમાં એ ત્યાં અપડાઉન કરવાના નથી. હું બે વાર દુકાનની મુલાકાત લઈ આવ્યો છું, એ દુકાન ઉપર એ છોકરી હાજર રહેતી નથી. એને પૂછાયું તો એ કે ભાઈ, મારી તો સાત હજાર પગાર છે, એમાંથી હું કમિશન આપું વચવાળાને, મને પાંચ હજાર મળે છે, તો હું સર્ટિફિકેટ સિવાય બીજો કંઈ આપી શકું નહીં. એટલે કન્ફર્મ થઈ ગયું કે એ દુકાન ઉપર ફાર્માસિસ્ટ નથી, જેનો લાયસન્સમાં નામ છે કે જ્યારે લાયસન્સ અલોટ થતું હોય આના ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગ તરફથી, તો લાયસન્સમાં ફાર્માસિસ્ટનો નામ અને એનો કોડ નંબર લખેલો હોય છે, એમાં એ બેનનું નામ છે. આગળ વધતા ભુજના ભીડ નાકા ઉપર એક અક્ષર મેડિકલ છે. તમે દુકાન જો તો એવું લાગશે કે ભાઈ કોઈ ફકીર ભીખ માંગવા બેઠો હોય એવી ગંદી દુકાન, ગંદો કાઉન્ટર, એના ઉપર જીવન રક્ષક દવાઓ વેચતો હોય તો એ પણ નિયમ વિરુદ્ધની છે. કારણ કે મેડિકલ સ્ટોરમાં દવાઓ રાખવાનો એક પર્ટિક્યુલર નિયમ છે. સાફ સુથરી જગ્યા હોવી જોઈએ, એનો ટેમ્પરેચર મેન્ટેન હોવો જોઈએ, જરૂર પડે તો તમારે એસી લગાવેલો હોવો જોઈએ. તો એ જે પ્રકારની દવાઓ ત્યાંથી વેચાણ કરે છે એમાં એસી ફરજિયાત છે. એના પણ મેં ફોટા સાથે ફરિયાદ એમને કમિશનરને રજૂ કરેલી છે. મને એવું પણ જાણવા મળ્યું છે કે food drug inspector drug inspector પેલો ભુવા, સતીશ ભુવા, એ ત્યાં જઈને બધી દુકાનોથી જેની મેં ફરિયાદ કરી છે દસ દસ હજાર વધારાના લઈ આવે છે કે તમે શાંતિથી બેસો, કે દાદલાની ભાઈ તો કેટલા આવે ને કેટલા જાય. એટલે જો આ સિસ્ટમ હોય અને એમાં આસિસ્ટન્ટ કમિશનર એમ કહેતો હોય કે મેં નીચે ચેકિંગ માટે આપ્યું છે, હું પૈસા નથી લેતો, એ મને વસ્તુ ખોટી લાગે છે. ઉપર ફોન કરો તો કોશિયાભાઈ હોય કે રાવત હોય કે બીજા કોઈ બેન છે, કોઈ પણ હાયર ઓફિસર ફોન ઉપાડવાની તસ્દી લેતા જ નથી, જ્યારે કે સરકારી નંબરો છે બધા. તો ક્યાંક ને ક્યાંક એમાં વસ્તુ લિંક એવી છે કે નીચેથી ઉપર સુધી બધા જ મળેલા છે, વચ્ચે દલાલો છે, એ દલાલો પૈકી હપ્તા આવે છે. એવી મેં ચૌદેક દુકાનો તો હાઇલાઇટ કરીને એમને આપી છે, એ ચકાસણી પર કરી આવ્યા છે. પણ આજની તારીખમાં પણ ફાર્માસિસ્ટ નથી. હું બીજી વાર ફોટા પાડી આવ્યો છું દુકાનોના કે એ ફાર્માસિસ્ટ જે બતાવો છો એ ત્યાં બેઠો નથી. હવે જોઈએ કે શું પગલાં લે છે. મારા પાસે હજી ઓફિશિયલી રિપોર્ટ નથી આપ્યો એમને કે અમે શું ચેકિંગ કરી આવ્યા છીએ. મારી ફરિયાદ વિશેનો જે ખુલાસો એ કમિશનર આપશે પછી હું આગળના પગલાં લઈશ, એવિડન્સ આપી સરકારને.
અ, દાદલાણી સાહેબ, હમણાં જ રિસેન્ટલી ઇન્ટરવ્યૂ ચાલુ થાય એનાથી થોડી વાર પહેલાં જ મને એક અ, ખાવડાથી એક વિડીયો આવ્યો છે વોટ્સઅપમાં અને એ કોઈક દવાખાનાનો છે અને એ પણ બોગસ દવાખાનું છે અને એની નામની વિગત ને બધી આવી ગઈ છે, પરંતુ એનો અભ્યાસ કર્યા સિવાય અ, અમે અ, રજૂ નથી કરી શકતા અને કરવા માંગતા નથી. એટલે એ- એનો સંપૂર્ણ અ- અભ્યાસ કરવામાં આવશે અને જે પણ ડૉક્ટરનું નામ ને એનો વિડીયો ની આવ્યો છે તો એની પણ અગાઉના એપિસોડમાં એની ચર્ચા કરવામાં આવશે અને એના ઉપર જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં આવશે.
ના, એમાં એવું છે, તમે જેની વાત કરો છો એ ખાવડાની બંને બોગસ ડોક્ટરોનો હું રૂબરૂ ફોટોગ્રાફ પાડી આવ્યો છું, વિડીયો પાડી આવ્યો છું અને મેં ઓલરેડી એલસીબીમાં ચુડાસમા સાહેબને, આઈજી સાહેબને મેં ઓલરેડી ફરિયાદ દાખલ કરી દીધી છે કે ભાઈ આ બોગસ ડોક્ટર છે, કોઈ પણ ડિગ્રી ધરાવતા નથી, બાજુમાં મેડિકલ સ્ટોરો છે એમાં પણ પ્રતિબંધિત દવાઓ અને બધું વેચાણ કરે છે, પોતે જ કોઈ ફાર્માસિસ્ટ નથી. એ ઓલરેડી હું છ દિવસ પહેલા ફરિયાદ દાખલ કરી ચૂક્યો છું.
ઓકે, કલ્યાણ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.